નમસ્કાર. આજે તારીખ 2/1/2025 એક ફિલ્ડ વિઝિટ માટે આપણે આવેલા છીએ કે ડુંગળીના પાકમાં Welcome Agrotech Industry Private Limited કંપનીનું મેગા કીટ વાપરેલી છે. ખેડૂતના મોઢે સાંભળીશું કે મેગા કીટનું પરિણામ એમને કેવું લાગ્યું. તમારો પરિચય આપો તો.
મારું નામ દેવજીભાઈ પાછાભાઈ શિયાળ. અમે ગઢડાના વતની છીએ ને આ ડુંગળીમાં મેં એકવાર મેઘા કીટ વાપરેલી છે.
શું જોવા મળ્યું તમને મેગા કીટ વાપરવાથી?
મારે આ ડુંગળી મેઘા કીટ નાખ્યા પહેલા પડી જતી.
હમ હમ
હવે આ મેઘા કીટ વાપર્યા પછી ડુંગળી ઊભી ને ઊભી રહી છે અને મૂળિયાનો વિકાસ બહુ સારો છે અને આમ ગાંઠિયાનો વિકાસ સારો છે દર વર્ષે મારે થાય એ કરતા. એમ કલર બહુ સારો છે.
કલરમાં કેવી છે? બીજું તમે એવું કહેતા કે 2.5 મહિને બધા મોગરા કાઢી નાખે.
હા, એ મોગરા વણ નથી નીકળે, નીકળે 2.5 મહિને થાય એટલે ગાંઠિયો ન બંધાય એ પેલા અમારે મોગરો આવી જતો ને ગાંઠિયો બહુ આમ નકોર ન થતો. આ ગાંઠિયો આમ સારો છે વણ.
એકદમ નક્કર છે.
હા,
અને મૂળનો વિકાસ પણ તમે જોઈ શકો છો.
મૂળના વિકાસમાં તો કઈ ઘટે નહીં, એમાં તો બહુ સુપર છે.
બીજા કયા પાકમાં તમે મેગા કીટ વાપરી?
કપાસમાં વાપરેલી છે.
અચ્છા.
હા
અને અત્યારની પોઝિશનમાં કપાસ તમે પાછળથી કીધું જે બ્રાસ્ટિંગ કાલા ફાટે એકદમ.
હા હા, એકદમ આ છેકથી પહેલેથી છેલ્લે સુધી એવું ને એવું રહ્યું.
અચ્છા.
અને હજી એમાં લગભગ 6 મણ જેવો કપા આવશે, પણ એ કાંટા સીડ્યો નથી એટલે હું ન કહી શકું.
હમ હમ
મારા રીતે 30 મણ જેવાનો વીઘો આવશે.
બરાબર.
હા,
લોદરનો વિકાસ?
લોદરનો વિકાસ સારો છે.
હમ હમ મારી સાથે એફએમસી કંપનીમાંથી હસમુખભાઈ છે. હસમુખભાઈ, શું કહેવા માંગશો તમે મેગા કીટનું પરિણામ?
નહીં નહીં, મેગા કીટનું રિઝલ્ટ એકદમ સારું છે. આ ગાંઠિયો તમે જોઈ શકો છો, કલર, ક્વોન્ટિટી ને શાઇનિંગમાં બનાવેલો છે, જોઈ શકો છો તમે. અને મૂળિયાનો સારામાં સારો વિકાસ છે, જોઈ શકો છો.
મેગા કીટનું ચોક્કસ પરિણામ?
મેગા કીટ ખેડૂતોને ફરજિયાત વાપરવું, એકવાર એનો યુઝ કરજો. તમે બીજા 5 ખેડૂતોને એમ કહેશો કે મેગા કીટ વાપરો એમ.
મારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર છે આસ્થા એગ્રોટેકમાંથી દીપકભાઈ પટેલિયા. શું કહેશો દીપકભાઈ તમને?
જોઈ શકાય કે કોઈ પણ પાકને સંપૂર્ણ પોષણ મળવાથી zinc, sulphur, magnesium, potash, mycorrhiza આવા તત્વો, આવશ્યક તત્વો મળવાથી છોડનો સંપૂર્ણ વિકાસ થાય છે. તેનાથી ઉત્પાદન ઉપર નોંધપાત્ર વધારો થાય છે. એ ખેડૂતોના ફિલ્ડ ઉપર જોઈ શકાય છે.
દીપકભાઈ, આપણે 2 દિવસથી લગભગ 15થી 20 જેવા ફિલ્ડ જોયા હશે, તો દરેક જગ્યાએ તમને કેવું લાગ્યું મેગા કીટનું પરિણામ?
હા હા, એવરગ્રીન. આજુબાજુમાં તમે ખેતરે પહોંચતા આપણા મેઘાકીટ જેવો ક્યાંય ઘેરો જોવા મળતો નથી. કોઈ ગ્રીનરીમાં નહીં, કોઈ કલરમાં નહીં, હાઇટમાં નહીં, સાઇઝમાં. લોદરો બધા આનાથી વીક બતાવે છે. બાકી મેઘાકીટનું ફિલ્ડ એક્સ્ટ્રા તરી આવે છે.
અને ઘણા ખેડૂતો આપણે કહેતા હોય કે ભાઈ, ગયા વર્ષ કરતાં પણ આ વર્ષે અમે જે મેગા કીટ વાપરી એમાં ખૂબ સારું પરિણામ અમને જોવા મળે છે.
નોંધપાત્ર વધારો ખેડૂત પોતે જોઈ શકે છે કે જે બોરી ભરતા હોય તો 50 કિલોની બોરીમાં વજન જોઈએ તો 55 કિલો આસપાસ થવો જોવા મળે છે. એટલે એનાથી એક સાબિત થાય કે મેઘાકીટથી વજનમાં, ડુંગળીના વજનમાં, કંદમૂળના પાકમાં વજનમાં નોંધપાત્ર વધારો થાય છે.
ખેડૂત મિત્રો, મેગા કીટ 50 કિલોની બેગમાં 6 અલગ અલગ ખાતર આવે છે. એ 6 ખાતર થઈને પાકને જરૂરી તમામ તમામ પોષણ મળી રહે છે. એના મૂળનો વિકાસ કહો, લોદરનો વિકાસ કહો, ગાંઠિયાનો વિકાસ કહો, એની નક્કર ગાંઠિયો એકદમ મજબૂત, વજનદાર અને કલર બધામાં ફરક પડે છે. તો મેગા કીટ 100% વાપરવા જેવી પ્રોડક્ટ છે. દરેક પાકની અંદર મેગા કીટ વાપરવી આવશ્યક છે. મેગા કીટ એક બ્રાન્ડ છે, નામથી જ માગો, પડતા નામથી છેતરાશો નહીં. બજારમાં ઘણી બધી કીટો તમને મળશે, welcome એગ્રોટેકની મેગા કીટ જ માગો. ઓકે, ધન્યવાદ, thank you.